તમારી સ્ટોરીઓ જોઈ, મેં કીધું લાઈવ ફોન કરવા દે બેનને, મેં કીધું.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા.
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
100%, 100%, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
અને બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો.
હા.
એમ પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી. તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, 100%ની વાત સાચી છે.
એટલે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યૂઝ જોયા, બરાબર? અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે. બરાબર? તમારે સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ. અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે 6 વર્ષથી તમારે હતું જ. બરાબર? અને કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના.
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા, બહાર વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું. વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે 7 વર્ષથી તમારી મિત્ર હતી તો લગ્નમાં કેમ ન આવી? હાલો ઈકો.
કોણ?
કાજલ.
એને ત્યારે ઘરે એલાવું જ નહોતું બેન.
કેમ એલાઉડ? અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમને તમારા મેરેજમાં ન આવવા દે યાર, આટલી સારી મિત્રને?
નો આવવા દીધી હવે.
કેમ ન આવવા દે?
અને ચાલુ રાખજો, એક ઓલા આપણે લાલભાઈ રહ્યા ને.
કોણ?
દલાલભાઈ, દલાલભાઈ.
હા.
હા, એમને વાત કરવી હતી કે બેનનો ફોન આવે તો ખાલી મને વાત કરાવો ને ખાલી.
કે તમારી સાથે છે?
હે?
તમારી જોડે છે?
ના, મારી જોડે નથી, કે મને ખાલી ફોન કરજો એમ.
એવું? હા, તો વાંધો ને, લઈ લ્યો ને.
ચાલુ રાખજો.
હા.